નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો હાલો મનસુખભાઈ રામત થી બોલો છો ને હા મારી મમ્મી પાછી આણવાની હતી મારે કોણ બોલો

એમાં એવું તો અમે પટારી માં જે છોકરો રયો ને એ અમે બે પટારી માં હરે કામ કરતા તા અને એ મકવાણા છે મારા ઘર ના એ મકવાણા હતા એટલે ભાઈ ભાઈ કરતી હતી એ અને પાછળથી આવું બધું કર્યું એ પ્રેમનંદ નો ને ભાઈ ને કઈ લેવા દેવા સાચી વાત છે સાહેબ આ તક જોવો તો બે મઢ રઈ એક થાય છે અને આવું કર્યું એમ આ તમારું ગામ આવું ક્યાં આગળ જસદણ ની બાજુ માં જસદણ પાંચ કિલોમીટર,

એમાંથી એમાં એવું છે હું ફોન નતો રાખતો મારે ક્યારેક કામ હોય ને ઘરે ઘરના ફોનમાં ફોન કરતો હતો એના હિસાબે આવું થયું બધું અને ઓમ બે આપડે હોય ને ત્યારે ભાઈ ભાઈ કરે ઓલાય બેન બેન કરે એમ આ રીતે બધું રમાડ્યા રાખ્યા એમ

એમ કે એ છે ને જે જે નું કુટુંબ હોય એ બાજુ બધા ખેચે હા બાપ દીકરા બાજુ જ ખેચે કે બીજે બાજુ ખેચે એ તો દીકરા બાજુ જ ખેચે કઈ વાંધો નહિ કદાચ આ છોકરી તમારું નામ કીધું આ છોકરી નું એ કયા ગામ ની દીકરી છે એ ઇતરિયા ની છે ઇતરિયા હા ગઢડા તાલુકા નું હા આ એ ચા આ જે વૈગીબાઈ એમ નામ હું જ આખું નામ દયાબેન કંસલબેન

તો વાંધો નઈ જો હાલ જાય તો સારું એમ મારે છોકરા હસવાઈ જાય મારે અત્યારે જો આ નથી કામે જવાતું કે નથી કાઈ થાતું કામે જાવ તો આ વાહ છોકરાને કોણ હસવે હું અલગ થી જવ નોખો છું હા છોકરી ને એને ભણાવજો હો ના એને તો મારે ભણાવા છે બેય ને ભણાવા છે જેટલું મને જ છે મારે છોકરી હોશિયાર છે બોલવામાં બધી રીતે તો બેય ને phone કર્યો એટલે એના phone નો tone ઉપરથી એટલું ખ્યાલ પડ્યો છોકરી હોશિયાર છે. હા ને ભણાવજો કેમ કે હવે ઈ તો બધું એવું થાય કેમ કે આ છે ને હવે આમ થી ઈ બાઈ એના બાળકો ની નથી થઇ એની નો થાય હા એ સાચી આ મારે તેર વર્ષ ની છોકરી અને બાર વર્ષ નો છોકરો છે હા તો ઈ બે એના પેટ છે એની નો થઈ એની થાય નો થાય હા ઈ ભૂલ નહી થવા જેના પેટ માંથી બાળક કાઢ્યા હ ઈ એની નો થઈ હોય ઈ બીજે ની થાય નો થાય હા એમાં કોઈ દી કઈ ન હોય કેમ કે એ છે ને હલકુ પાત્ર કેવાય એ તો હલકુ પાત્ર હા કેમ કે જે જેના બાળકો છે ને ગાળા નાં કે ભાઈ હવે પછી બીજું આ દુનિયામાં બધા એના થી નીચા હા એટલે એમાં કઈ નાં બીજું કઈ મારે જેવું જરૂરિયાત કઈ કામ કાજ હોય તો ring કરજો આ જો મહેનત કરો તો આ પાછા વહી આવે એમ બને એટલી કોશિશ કરો કેમ થી પતાઈ ગયું છે એમ પાછા વહી આવે છોકરા સંભાળી લે એના,

ok પછી કઈ વાદ વિવાદ એવું કોઈ problem કઈ હાચો ખોટો ના ના એવું કઈ નહિ થાય ok સાહેબ ચાલો આપ મને મોકલો photo ને એવું મોકલો હાલો મોકલી દો ઓકે હાલો મનસુખભાઈ તમને આ નંબર ઉપર ફોટા નાખી દીધા હો જોઈ હા